Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. મુશળધાર વરસાદે સ્માર્ટ સિટી અમદાવાદની હાલત કરી ખરાબ. ગોતા સાયન્સ સિટીમાં ચાર કલાકમાં સાત ઇંચ વરસાદ. શેલામાં ટ્રક ઘૂસી જાય એવડો મોટો પડ્યો ભૂવો. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ બોલાવી બગડાટી. ગુજરાતના ડાયમંડ સિટીમાં રોડ રસ્તાઓ પર વરસાદી પાણીનું રાજ. જળબંબાકારથી અનેક વિસ્તારો થયા પાણીમાં ગરકાવ. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય. અંબાલાલ પટેલે કરી આગાહી, કહ્યું આ હજુ શરૂઆત છે, આગામી સમયમાં નદી નાળા છલકાશે, પૂરની સ્થિતિ સર્જાશે. હરિદ્વારમાં ગંગામાં તબાહીથી ડઝનભર ગાડીઓ વહી. વરસાદથી દિલ્હીમાં અગિયાર લોકોના મોત. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા બાદ દેશભરમાં જીતનો જશ્ન. પીએમ મોદીએ પાઠવી શુભકામનાઓ. રોહિત શર્મા, વિરાટ કોહલી સહિત રવિન્દ્ર જાડેજાએ પણ કરી નિવૃત્તિની જાહેરાત. વિગતવાર સમાચારની વાત કરીએ તો રાજ્યભરમાં ચોમાસું છે તે સક્રિય છે અને જે પ્રકારે મેઘરાજા બેટિંગ કરી રહ્યા છે. ખાસ વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. અહીં ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી.
રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી ત્યારે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ શરૂ થયો. સુરતના કતારગામ સહિત અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો અને ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન થઈ ગયા. આ સાથે જ સુરત કોર્પોરેશનનો પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં ગયો. વલસાડ, સુરત અને નવસારી સહિતમાં વહેલી સવારથી જ મેઘ સવારી આવી પહોંચી. વાપીમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ, તો સુરતમાં રસ્તા પર નદીઓ વહેવા લાગી, તેમજ અનેક વિસ્તારોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો એકાણું તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધારે ભાવનગરના મહુવામાં અઢી ઇંચ ખાબક્યો હતો. સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ પડતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ધોધમાર વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. સુરતમાં વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો. હજી પણ વરસાદ વરસવાનું શરૂ છે. વરાછા, પાલનપુર, પાટિયા, અડાજણ, પર્વત પાટિયા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે.
समस्या लोगों को अपने धंधे पर जाने के लिए दिक्कत हो रही है। अ, पूरा पानी भर गया है तो गाड़ी भी नहीं चल रही है, ऐसी दिक्कतें हो रही है। सब लोग अ, बाहर निकल के वापस घर पे आ गए हैं, कोई नहीं जा पा रहा है। सुबह सात बजे से पानी भर चुका है और अ, मालूम नहीं अभी कब निकलेगा।
पानी सुबह से भरा हुआ है, साढ़े छह बजे से लोगों को आने जाने में दिक्कत हो रही है, कुछ खाने पीने की चीज लेने में दिक्कत हो रही है, घर से निकल नहीं पाते, गाड़ी तो बाहर ही नहीं जा रही है, फोर व्हील टू व्हील, इसलिए थोड़ा प्रॉब्लम हो रहा है।
આપણે જણાવી દઈએ કે સુરત શહેરમાં મોડી રાતથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે.
અ, શું સમસ્યા છે અત્યારે?
ભાઈ, અમારા નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં બી આટલું બધું પાણી એ લોકો ગટર લાઈન કોઈ સાફ કરતા નથી ને આટલી આખો આખો દુકાનોમાં બધા પાણી ભરાઈ ગયા છે. આવી રીતે તમે સ્થળ પર મુલાકાત કરીને જોઈ શકો કે એ અમારી હાલત કેવી છે દુકાનદારોની, બધાની, તે રહેણાંકવાળાની, રેસિડેન્સવાળાને બી તકલીફ છે, બધી રીતે તકલીફ છે. એટલે આનું કંઈક ઉપાય જરાક વહેલી જે બને એટલા વહેલું કરો તો વધારે સારું.
કયા વિસ્તારમાં પાણી ભરાયા છે ને?
આ એમજી રોડથી આખું એમજી રોડથી આખું બધું ટોટલી ભરાઈ ગયું છે અમારી, ટોટલી શાંતિભવન સુધી. એક.
નવસારી શહેર સહિત જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. શહેરમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું. નવસારી સાથે વલસાડમાં પણ એ જ સ્થિતિ જોવા મળી. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને આ સાથે જ પાણી પણ ભરાઈ ચૂક્યા છે. વાવણી લાયક વરસાદ આવતા ખેડૂતોમાં પણ હાલ ખુશી જોવા મળી રહી છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં અત્યારે બારે મેઘ ખાંગા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. Bureau report, Gujarat Tak.
દક્ષિણ ગુજરાતની વાત કરી, હવે વાત કરીએ અમદાવાદની. સ્માર્ટ સિટી અમદાવાદમાં ચાર કલાકમાં સાડા સાત ઇંચથી વધુ વરસાદ પડતા ઠેર ઠેર પાણી જે છે તે ભરાયા હતા અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો અને વાહન દોરવતા લોકો દેખાયા હતા. તમે પણ જુઓ આ રિપોર્ટ.
વરસાદ, ઢેબરિયો વરસાદ,
ફેરી બંધ પડી, અમને તકલીફ છે. પેસેન્જરને રસ્તામાં ઉતારી દઈએ છીએ અને પૈસા બી નથી મળતા. પેસેન્જર કહે છે કે હવે રસ્તામાં તમે ઉતારી દો છો, શેના પૈસા આલું?
કે આ એક તરફ વરસાદ પડી રહ્યો છે અને બીજી તરફ ગરમા ગરમ ગરમા ગરમ ચા બની રહી છે. વરસાદ આવે એટલે આ વસ્તુ મજા આવે ખાવાની.
ભજીયા, સમોસા, કચોરી.
વરસાદ, ઢેબરિયો વરસાદ, પરંતુ એટલો બધો પણ નહીં કે આ પાણી ભરાઈ જાય, એટલો બધો પણ નહીં કે ખેડૂતોને મુશ્કેલી પડે. અત્યારે અમે છીએ અમદાવાદમાં. અમદાવાદના પંચવટી પાંચ રસ્તા પાસેનો આ વિસ્તાર છે. એ તમે જોઈ શકો છો કે પાણી ભરાઈ ચૂક્યા છે. આ પાણી તો ભરાઈ ચૂક્યા છે, પરંતુ આ વરસાદની મજા બાળકો લઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો બાળકી નાહી રહી છે અને આ સમગ્ર વિસ્તારમાં અવારનવાર જ્યારે વરસાદ આવી પડતો હોય છે ત્યારે પાણી ભરાઈ જતા હોય છે. ફરી એક વખત પાણી ભરાઈ ગયા છે અને આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે બાળકી કઈ રીતે વરસાદની મજા લઈ રહી છે, તેની સાથે તેના પિતાજી પણ છે. અને આ વિસ્તારમાં જે પ્રમાણે મેં કહ્યું કે વરસાદ જોવા મળતો હોય છે, આપણે તેના પિતાજી સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. આપનું નામ જણાવશો?
એજાજ અહેમદ મહેસાણાવાલા.
અહીં નજીકથી અહીંયા અહીં રહો છો તમે?
જમાલપુર રહું છું.
જમાલપુર રહો છો. વરસાદ જોઈને શું કહેશો?
આવો વરસાદ, આવું જ વરસાદ આવવો જોઈએ, એકદમ કોઈને તકલીફ ના પડે ને એન્જોય પણ કરે.
આ વિસ્તારમાં તમે આવતા હશો, આ વિસ્તારમાં શું અવારનવાર આ પ્રકારે પાણી ભરાય છે કે પછી આ વખતે જ જોવા મળે?
નોર્મલ નોર્મલ ભરાઈ જાય છે, પછી લેવલમાં ઉતરી જશે, વાંધો ના આવે છે.
શું નામ છે તારું?
ઠંડ લાગે છે ને.
બાળકીને ઠંડ લાગી છે, પરંતુ આપ જોઈ શકો છો પાણી ભરાઈ ગયું છે. કાકા, શું કહેશો વરસાદને લઈને?
વરસાદમાં તમે અહીંયા પેલા ત્રણ રસ્તા ઉપર જાઓ, સીએન વિદ્યાલય છે ને ત્યાં જઈને જો, ખાલી કેમેરામાં ફોટું પાડો તમે, એટલે ફોર વ્હીલ બંધ પડી જાય છે, એટલું પાણી ભરાઈ ગયું છે.
તમે આ વરસાદમાં રિક્ષા પણ બંધ પડી છે, કઈ રીતે ધંધો કરો છો?
ચાર ફેરી બંધ પડી, અમને તકલીફ છે, પેસેન્જરને રસ્તામાં ઉતારી દઈએ છીએ અને પૈસા બી નથી મળતા. પેસેન્જર કહે છે કે હવે રસ્તામાં તમે ઉતારી દો છો, શેના પૈસા આલું? એટલે તકલીફ તો અમને તો વધારે જ તકલીફ છે પાણીમાં.
ઓનલાઈન યુઝ કરો છો આ રેપિડો ને એવું બધું?
કાંઈ હોય એ બંધ કરી દીધું. આ જોઈ લો, આ મોબાઈલ લગેલું બંધ કરી.
એ લોકો કહે છે કે ભાઈ રાઈડ તો કેન્સલ કરી દે છે વરસાદના.
હા, વરસાદના અમે રાઈટો આવે છે એટલે ગમે ત્યાંની રાઈટ આવે, પાણીની અંદર જવું પડે, પછી પેસેન્જરને ના લઈ જઈએ તો પૈસા નથી આવતા કે અમે તમે લોકેશન પર પહોંચાડ્યું નહીં, રસ્તામાં ઉતારી દીધું એટલે શેના પૈસા આલીએ, એવું થાય છે અમારે.
તો કોઈની માટે મજા છે તો કોઈની માટે સજા છે. આ તો વરસાદ છે બાપા, આમાં તો લોકોને મજાય આવે ને કોઈને મોટી નુકસાની પણ થાય. આપણે અહીં આગળ પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે ગુજરાતમાં જે આવનારા હજુ બે દિવસ ભારે વરસાદની આગાહી છે, સાત દિવસ હજુ વરસાદ વરસશે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીં ગરમા ગરમ ચા બની રહી છે, આપણે ત્યાં જઈશું, કારણ કે ચાના રસિકો, ભજીયાના રસિકો આ વરસાદમાં બહાર નીકળતા હોય છે અને મજા લેતા હોય છે. તમે જોઈ શકો છો કે આ એક તરફ વરસાદ પડી રહ્યો છે અને બીજી તરફ ગરમા ગરમ ગરમા ગરમ ચા બની રહી છે. મને લાગે છે ચા જ બની રહી છે. શું બની રહ્યું છે?
ચાય.
આ બાજુ આપણે આવી જશું, એમને પણ મુશ્કેલ. આપનું નામ જણાવશો?
મહેન્દ્ર પટેલ.
મહેન્દ્રભાઈ, શું બની રહ્યું છે?
ચાય.
ચા બને. શું લાગે છે આ વરસાદમાં પબ્લિક વધારે આવે છે ચા પીવા?
આવે છે, વધારે આવે છે.
આ વખતેનો વરસાદ તમે કઈ રીતે જોઈ રહ્યા છો? દર વખતે વરસાદ તો પડતો, આ વખતેનો વરસાદ કઈ રીતે જોઈ રહ્યા છો?
બહુ સારો છે આ વખતે.
અને આપ બીજું શું શું એવું તો રાખો છો કે જેના કારણે લોકો વરસાદમાં વરસાદમાં કયા ખાવાની વધારે ડિમાન્ડ રહે છે તમારે ત્યાં રજવાડામાં?
રજવાડામાં સમોસા હે, વડાપાવ હે, બ્રેડ હે, સેન્ડવીચ હે, આ બધું હે.
તો આપે જોયું કે વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદમાં જે ખાવાના રસિકો હોય છે તે બહાર પણ આવતા હોય છે. ગરમા ગરમ ચા બની રહી છે, સમોસા પણ છે, અહીં કચોરી પણ છે. પંચવટી ચાર રસ્તાનો આ વિસ્તાર છે, પરંતુ મુખ્ય વાત તો એ છે કે પાણી ભરાવાને લઈને મુક્તિ ક્યારે મળશે? અમે તમને એ એ દ્રશ્યો થોડા બતાવવા જઈ રહ્યા છે કે જે વિસ્તારમાં પાણી છે, કારણ કે જ્યારે રિક્ષાવાળા ભાઈએ કીધું એ મુજબ કેટલાય વિસ્તાર તેવા છે કે જ્યાં અમે પણ અત્યારે પહોંચી શકતા નથી. કદાચ અમે જઈએ તો પણ ત્યાં સ્થિતિ ખરાબ હોય છે, પરંતુ સામાન્ય વિસ્તાર કે જે વિસ્તાર પોશ એરિયામાં આવે છે, જે વિસ્તારમાં ઘરની કિંમત એટલી હોય છે, વિસ્તાર એટલો મોંઘો હોય છે કે ત્યાં સામાન્ય લોકો રહી પણ નથી શકતા, પરંતુ એ વિસ્તાર આટલો ધનિક હોવા છતાં પણ ત્યાં પાણી તો ભરાય જ છે. સાહેબ, આ જોઈ લો તમે, આ વિસ્તાર પંચવટી પાંચ રસ્તા પાસેનો આ વિસ્તાર છે, આંબાવાડી વિસ્તાર પણ તમે કહી શકો ને, ત્યાં પણ પાણી ભરાયેલું છે. અહીં લોકો પસાર થવામાં ટૂંકમાં પહેલાં પણ અહીં પાણી ભરાતું હતું, પરંતુ દર વખતે પાણી ભરાય છે, આમ છતાં પણ સ્થિતિ હજુ પણ સુધારી શક્યા નથી. અમદાવાદના આવા તો ઘણા રસ્તા છે કે જ્યાં આ પ્રકારે પાણી ભરાય છે, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે આ વરસાદ આવે છે તો કેટલાય લોકોને મજા આવે છે. તમે જોયું કે ભાઈ ખાણીપીણીમાં હોય છે તેને ધંધો ઘણાને વધી જતો હોય છે, બાળકોને ખૂબ જ મજા આવે છે, ખેડૂતોની વાવણી થતી હોય છે તેને પણ કેટલી આશા હોય છે, પરંતુ જે જે જગ્યાએ પાણી ભરાય છે તેને લઈને શું તેને લઈને શું કામ કરવામાં આવ્યું? રિક્ષા ચાલકો પરેશાન થાય છે, જેની પાસે પાર્કિંગ નથી એ કાર ચાલકો પરેશાન થાય છે, સાયકલવાળા તો નીકળી જાય પરંતુ મોટા વાહનોવાળાને ભારે મુશ્કેલી થાય છે. જે લોકો રેપિડો યુઝ કરે છે, જે લોકો ઓલા ઉબેર યુઝ કરે છે, એ લોકો પણ એ લોકો પણ આવી સ્થિતિમાં જોવા મળે છે. અહીં તમે જોઈ શકો છો કે એક ફોર વ્હીલ આવી રહી છે, પરંતુ આ સ્થિતિમાં ચલાવી તો લે છે, પસાર તો કરી લે છે, પરંતુ બંધ પડવાનું જોખમ પણ તેટલું જ હોય છે. આપ જોઈ શકો છો એ દ્રશ્યોમાં. અને મુખ્ય વાત એ જ છે કે અમદાવાદીઓને આનાથી મુક્તિ ક્યારે મળશે? આ તો અમદાવાદ છે સાહેબ, ગુજરાત મોડેલ છે, અને અમદાવાદનું ચિત્ર આ પ્રકારનું હોય તો બહારનું કેવું હોઈ શકે છે? અહીં બીજા ભાઈ પણ એક છે, આપણે એની સાથે વાત કરવા પ્રયત્ન કરીએ, શું કહી રહ્યા છે અને આજુબાજુના વિસ્તારની સ્થિતિ પણ કદાચ તેમને ખબર હશે, તેમને પૂછે. આપનું નામ જણાવશો?
વાસુભાઈ.
આ તમારી છત્રી થોડી ફાટેલી છે, તો વરસાદ તો પડતો જ હશે, હજુ તમે ભીના તો થતા જ
હા, પણ થોડે રોકાશે એમ કરીને.
ક્યાં અહીં રહો છો તમે?
મેં પાછળ રહું છું.
શું જુઓ છો આ વિસ્તારમાં કેટલા સમયથી છો?
છે પછી ત્રીસ વર્ષ થઈ ગયા.
આવું ને આવું પાણી ભરાતું રહે છે?
હવે એવું ભરાય છે.
વાતચીત કરો, કોઈ ફરિયાદ કરી હોય કે આ પાણી માટે લેવલ ઉપર કરવામાં આવે, પાણી ન ભરાય એવી સ્થિતિ કંઈ થયું છે કંઈ કામ?
એવું કોઈ થયું નહીં યાર.
બરોબર, ચાલો પાણી તો ભરાયા. બીજું શું કહેશો, આ વખતેનો વરસાદ કેવો લાગે છે બે હજાર ચોવીસ?
એ શું ખબર પડે, વધારે છે એવું કે છે લોકો ઘણો.
વધારે છે એમ ને?
હા,
બરોબર. તમે કઈ બાજુ જઈ રહ્યા છો?
હું આ અંબાવાડી ચાર રસ્તા બાજુ.
ચાલતા ચાલતા?
હા, કરું સાયકલ અંદર પડી છે, કરું શું હવે.
સાયકલ લઈને તો જો, સાયકલ ક્યાં બંધ થવાની?
હા, પણ રસ્તા ભરેલા હોય ને, અંબાવાડી ચાર રસ્તા આગળ હોય, પાણી વધારે હોય છે.
બહુ પાણી ભરાય છે ત્યાં આંબાવાડી ચાર રસ્તા.
ત્યાં બહુ ભરાયેલું હોય.
હા, ચાલીને જવું એમ.
એટલે ચાલીને જ જાવ. તો આપે સાંભળ્યું કે વાહનો છે પરંતુ ચાલીને જવાનું પસંદ કરે છે. અહીં બીજા યુવાનો પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપનું નામ જણાવશો?
જુનેદ લખારા.
જુનેદભાઈ, આ શું લઈને આવ્યા?
વડાપાવ.
વડાપાવ. હા, વરસાદ છે એટલા માટે.
વરસાદ છે એટલા માટે.
બીજું શું શું ખાવાનું પસંદ કરો? વડા વરસાદ આવે એટલે આ વસ્તુ મજા આવે ખાવાની.
ભજીયા, સમોસા, કચોરી, વડા.
હજુ અમે હમણાં જ વાત કરી કે ભાઈ અમારે તો આમાં નફો વધી જાય, ચાનો વધી જાય, સમોસાનો, કચેરીનો, વડાપાવ ખાવ. બીજું શું શું પસંદ કરો?
બસ સમોસા, ભજીયા, बहुत सारी चीज़ें हैं.
ચાય છે.
ચાય.
ચાય છે.
આપ આપનું નામ જણાવો.
યશ ઉપાધ્યાય.
શું આ વખતેનો વરસાદ કેવો લાગ્યો યશભાઈ?
અત્યારે તો ચાલુ થયો છે એટલે સારું છે અત્યારે તો.
અમદાવાદમાં શું જુઓ છો તમે? આ વિસ્તારમાં જ રહો છો?
ના, હું ઘાટલોડિયામાં રહું છું.
ઘાટલોડિયામાં પાણી ભરાય છે?
હા, બધું ભરાય છે ત્યાં તો. પૂરું રેલવે ફાટક પાણું તો ત્યાં તો હાલત ખરાબ છે.
તો હવે અત્યારે જવામાં અહીંથી નીકળવામાં
દેખીએ હવે, સાંજ સુધી તો અત્યારે ઓફિસમાં જ છે, પછી દેખીએ આપણે સત્ય કેવી રીતે કરવાનું હવે.
તો એક તરફ વરસાદ તો આવી રહ્યો છે, પરંતુ બીજી તરફ ખાવા પીવાની પણ મોજ માણી રહ્યા છે. વડાપાવ વડાપાવ પણ ગરમા ગરમ ખાવાની એક અલગ મજા હોય છે. કચોરી, સમોસા અને ચા એની પણ મજા અલગ હોય છે અને ભજીયા એ તો ક્યાંથી ભૂલાય સાહેબ. આ તમામ મજા છે, પરંતુ આ તમામ મજા વચ્ચે અવરોધ એક જ છે કે પાણી ભરાતું હતું, પાણી ભરાય છે અને પાણી ભરાતું રહેશે, પરંતુ તેને બંધ કોણ કરશે? સવાલ એ તમામ સત્તાધીશોને. પરંતુ મજા કરતા રહો, પાણીની ઉપાધિ તો સત્તાધીશો કરતા રહેશે. અત્યારે મને આપશો રજા, નમસ્કાર.
અમદાવાદની સાથે સાથે ડાયમંડ સિટી તરીકે ઓળખાતા ગુજરાતના સુરતમાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી. સુરતમાં ઠેર ઠેર જે પ્રકારે પાણી ભરાતા કેટલાય વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થયેલા જોવા મળ્યા હતા.
ખૂબસૂરત સુરત શહેરની બદસુરત એક વધુ એક તસવીર હું આપને બતાવવા જઈ રહ્યો છું. સુરત શહેરના સિંગણપોર ચાર રસ્તા છે. સિંગણપોર ચાર રસ્તાની આપ તસવીરો જોઈ શકો છો. ચારે બાજુ પાણી ભરાયા છે. બંને રોડ જે છે પાણીમાં ગાયબ થઈ ચૂક્યા છે. ચારે બાજુ આપ પાણી જ પાણી જોશો. આજે પહેલું જ વરસાદ હતો ને પહેલા વરસાદમાં સુરત શહેરની આવી હાલત થઈ છે, તો આપ જોઈ શકો છો. ને બાજુમાં એક પોલીસ ચોકી છે. હું કેમેરામેનને કહીશ આ દ્રશ્યો બતાવવાની કોશિશ કરે કે આ એક પોલીસ ચોકી છે. પોલીસ ચોકીની ચારે બાજુ આપ પાણી જોશો તો પોલીસ કર્મીઓ જે છે એ પણ પોલીસની ચોકીની બહાર જ ઉભા રહ્યા છે અને ચારે બાજુ આપને પાણી જ પાણી નજર આવશે. સુરત શહેરની ખૂબસૂરત તસવીરો આજે છે એ આપને સુરત શહેરમાંથી હું બતાવવાની કોશિશ કરી રહ્યો છું અને આગળ હું આપને જે દ્રશ્યો છે, આજે ચાર રસ્તા છે ત્યાં પણ આપને લઈ જવાની કોશિશ કરી રહ્યો છું. તો સુરત શહેરમાં આ તસવીરો કયા કારણોસર બની છે અને કેમ કે પહેલું જ વરસાદ છે, મહાનગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરી કરતું હોય છે અને પ્રી મોન્સૂનની કામગીરીમાં આવી હાલત કેમ થઈ છે? અમે આગળ અમે જોઈએ છે સુરત શહેરના મેયર જે છે દક્ષેશ માવાણી પણ અહીંયા આવી પહોંચ્યા છે, એની સાથે આપણે વાત કરીશું અને પૂછીશું કે આ જે હાલત સુરત શહેરની થઈ છે તો કયા કારણોસર થઈ છે. આ તસવીરો સુરત મહાનગરપાલિકા અંતર્ગત આવતા સિંગણપોર ચાર રસ્તાની છે અને આપણે વાત કરીશું મેયર દક્ષેશભાઈ સવાણી માવાણી સાથે. દક્ષેશભાઈ, આપ અહીંયા પધાર્યા છો, ચારે બાજુ પાણી છે, તો આ પાણી એક જ વરસાદમાં કેવી રીતે સુરત શહેરમાં ભરાઈ ગયું?
આ આ વિસ્તાર નીચામાં નીચો વિસ્તાર છે કતારગામનો, એટલે જ્યારે પણ વધારે ભારે વરસાદ આવે છે ત્યારે આ વિસ્તારમાં ભરાય છે. પણ અત્યારે અમારી સુરત મહાનગરપાલિકાની ટીમ લાગી છે અને વરસાદ ઉતરવાનું શરૂ થઈ ગયું છે.
પહેલી જ વરસાદમાં દક્ષેશભાઈ આવી હાલત આ વિસ્તારમાં?
નહીં, આ વખતે લગભગ કલેક્ટરશ્રી સાથે મારી જે વાત થઈ, કતારગામ વિસ્તારને વાત કરું તો છ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે આ વિસ્તારની અંદર. એટલે એક સાથે વરસાદ પડવાના કારણે જે ઇન્ટેન્સિવ ઇન્ટેન્સિવ જાય છે એ ફૂલે ફૂલ જાય છે પાણીની. પણ અત્યારે પાણી લેવાનું શરૂ કરી દીધું છે, એટલે એક કલાકથી દોઢ કલાકમાં આ વિસ્તારમાં પાણી ઉતરી જશે.
કેટલી મહાનગરપાલિકાની ટીમો લાગી છે પાણી કાઢવા માટે?
અત્યારે બધા જ ઝોનમાં કલેક્ટરશ્રીને મેં સૂચના આપી છે કે બધા જ ઝોનમાં બધા જ ઝોનલ ઓફિસર, બધા જ ઝોનલ ચીફ તમામ આજે રવિવાર છે, રજા નહીં પાડી અને કાર્યરત રહી તમામ વિસ્તારમાં.
તો દક્ષેશભાઈ, વરસાદ વધારે હોવાના કારણે પરિસ્થિતિ સર્જાઈ?
આ વરસાદ વધારે હોવાને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે.
તો બિલકુલ સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી Gujarat Tak સાથે વાતચીત કરી રહ્યા હતા અને એવું કહી રહ્યા છે કે એમની જે કલેક્ટર સાથે વાત થઈ છે એ મુજબ અહીં જે છે વરસાદ વધારે પડ્યો છે, એના કારણે આ જે તકલીફો, વરસાદ વધારે પડ્યો છે એના કારણે જે છે અહીંયા પાણી ભરાયા છે. હાલ આપ જોઈ શકો તો બંને સાઈડ, રોડની બંને સાઈડ હું ફરીથી આપને બતાવવાની કોશિશ કરીશ, પોલીસ કર્મીઓ પણ પાણીમાં અહીંયા ઉભા રહીને ડ્યુટી બજાવી રહ્યા છે. અત્યારે આપ જોઈ શકો છો તો આ જે સિંગણપોર ચાર રસ્તા છે, પૂર જેવો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે અને જો કે મેયરશ્રી સફાઈ આપી રહ્યા છે કે વરસાદ વધારે પડવાથી આવી હાલત થઈ છે. વરસાદ વધારે પડ્યો હોય તો એના માટે સિસ્ટમ પણ ક્યાંક ને ક્યાંક તૈયારીઓ પણ હોય એની સિસ્ટમની, કઈ પ્રકારે તમારે અહીં જોવાનું છે. પબ્લિક પણ અહીંયા ભેગું થઈ ગયું છે અત્યારે આપ જોઈ શકો છો. પબ્લિક સાથે પણ આપણે વાત કરવાની કોશિશ કરીશું, શું કરીએ છે વાત કરી તમે. અરે ભાઈ, પહેલી વખત વરસાદ પડ્યો છે
ના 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 ના, આવે જ છે આ વરસાદ અહીંયા તો અમે લોકો એન્જોય કરીએ જ છીએ. બહુ ના અહીંયા અહીંયા એન્જોય કરીએ.
તો પાણી દર વર્ષે ભરાય છે,
દર વર્ષે ભરાય, ઉતરી જાય કલાક બે કલાક પાછું ઉતરી જાય. હા, તકલીફ તો હવે રસ્તો તો બધા ગલી ખાંચા છે, ત્યાંથી અમે લોકો નીકળી જઈએ છીએ.
તો એનાથી તકલીફ પડે કે નહીં? કલાક બે કલાકમાં બી? અચ્છા, તો આ જે લોકો છે સ્થાનિક રહેવાસી છે, પબ્લિક અહીં છે પાણીનો મજા માણી રહી છે અને અત્યારે આપ તસવીરોમાં જોઈ શકો છો તો સુરત શહેરના સિંગણપોર ચાર રસ્તાની તસવીરો છે. મેયરશ્રી કહ્યું છે કે વધારે વરસાદ પડવાથી આ વિસ્તારોમાં પાણી ભરાયા છે, કલાક બે કલાકમાં પાણી ઉતરી જશે એવી એમની સફાઈ છે. પણ સુરત શહેરના સિંગણપોર ચાર રસ્તા બાજુ દર વર્ષે આવી રીતે પાણી ભરાય છે તે એ જવાબદારી મહાનગરપાલિકા સ્વીકાર કરવા તૈયાર નથી. અને પ્રી મોન્સૂનની કામગીરી ખાસ કરીને આપણે બતાવી દઈએ તો મહાનગરપાલિકા દર વર્ષે કરતી હોય છે, પણ પ્રી મોન્સૂનની કામગીરી હાલ અહીંયા કંઈ દેખાઈ નથી રહી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું એવા આરોપી વિશે કે જે સ્પેશિયલ અમદાવાદથી ગાડી લઈને સુરત જતો હતો ચેઇન સ્નેચિંગ કરવા માટે, અને તેની મોડસ ઓપરેન્ડી જાણીને તમે ચોંકી જશો. શું છે સમગ્ર કહાની તે જાણીએ આ રિપોર્ટમાં. ચેઇન સ્નેચિંગનો રીઢો ગુનેગાર ઝડપાયો. જૈશે મોહમ્મદ સાથે સંબંધો ધરાવતો હતો આરોપી. આરોપી પર ગુજરાતમાં એક ડઝનથી વધુ કેસ. સુરત શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ચેઇન સ્નેચિંગના બનાવમાં મોટો ઉછાળો જોવા મળ્યો હતો. પોલીસ માટે માથાનો દુખાવો બની ગયેલા આવા જ એક ચેઇન સ્નેચરને ઝડપી પાડવામાં સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે અબ્દુલ ઉર્ફે પીર અલી મોહમ્મદ શાકિર શેખની ધરપકડ કરી છે. પોલીસ ગિરફ્તમાં ઉભેલો આ સુડતાલીસ વર્ષીય અબ્દુલ પીર અલી શાકિર શેખ વિરુદ્ધ ગુજરાતના અનેક શહેરમાં ફોજદારી કેસ દાખલ છે. હાલમાં તે સુરત શહેરના ડિંડોલી, ઉમરા અને વડોદરાના ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે અલગ અલગ ગુનાઓમાં વોન્ટેડ હતો. જાણીને નવાઈ લાગશે કે આ આરોપી છે તે ખાસ અમદાવાદથી કાર લઈને સુરત ચેઇન સ્નેચિંગ માટે જતો અને પોલીસ તપાસમાં આ આરોપી પર બે હજાર છમાં અમદાવાદ એટીએસે પાકિસ્તાનના આતંકી સંગઠન જૈશે મોહમ્મદ સાથે સંકળાયેલા વ્યક્તિના સંપર્કમાં રહીને ભારત વિરોધી વલણમાં ભાગીદાર હોવાના આરોપસર તેની ધરપકડ પણ કરાઈ હતી. આમ કુલ એક ડઝનથી વધુ કેસ દાખલ જે આરોપી પર હતા તેને પોલીસે પોતાની ગિરફ્તમાં લીધો છે.
surat શહેરમાં જે ચેન સ્નેચિંગના બનાવો બને છે એમાં એક આરોપી અબ્દુલ ઉર્ફે પીર મોહમ્મદ મોહમ્મદ શાકિર શેખ, જુહાપુરાનો રહેવાસી, મૂળ યુપીનો છે. એના વિરુદ્ધમાં સિત્તેર મુજબનું વોરંટ કોર્ટમાંથી મેળવેલ હતું. એ આરોપીને શોધવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો લાગેલી હતી. ખાનગીરા એવી બાતમી મળી કે આ આરોપી જુહાપુરામાં દેખાયેલ છે, તે આરોપીને પકડી પાડેલ છે. જે આરોપીના બે ગુના, એક ડિંડોલી પોસ્ટે અને ઉમરા પોસ્ટેમાં સિત્તેર મુજબનું વોરંટ હતું. આ બે ગુના ઉપરાંત એને પકડ્યા પછી સર્ચ કરતા બીજા બે ગુનાઓ વડોદરાના મળી આવેલ છે. ટોટલ ચાર ગુનામાં આ આરોપીને એરેસ્ટ કરી અને ઉમરા પોલીસ સ્ટેશન સુપ્રત કરેલ છે. આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા એના વિરુદ્ધમાં અગાઉ સાત ગુનામાં આરોપી પકડાઈ ચૂકેલ છે. એના વિરુદ્ધમાં બે વાર પાસાનો હુકમ કરવામાં આવેલ છે, બે વાર પાસામાં જઈ આવેલ છે અને આર્મ્સ એક્ટ, લૂંટ, ચોરી વગેરે જેવા ગુનાઓમાં આ આરોપી પકડાઈ ચૂકેલ છે. આ આરોપીની એમો એવી છે કે આરોપી બાઇક ઉપર અમદાવાદથી જે તે વિસ્તારમાં જઈ ખોટી નંબર પ્લેટ લગાવી અને ચાલતા જતા એકલતા જ્યારે રોડ રોડ આવે ત્યાં આગળ જઈ અને ચેન સ્નેચિંગ કરી અને ગુનો આચરવાની ટેવવાળો આરોપી છે. આરોપી અગાઉ એક એટીએસનો ગુનો છે, અમદાવાદ એટીએસનો, એમાં જૈશે મોહમ્મદના વ્યક્તિ સાથે સંપર્કમાં રહેવાનો એના પર ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ તપાસ ક્યાં પહોંચેલી છે એનું વિગત મેળવવાની બાકી છે, પરંતુ આરોપી એ જૈશે મોહમ્મદનો જે આરોપી હતો એની સાથે વાતચીત કરવાના ગુનાઓમાં પણ આ આરોપી સંડોવાયેલ છે. પાકિસ્તાની કનેક્શન નથી, પણ જૈશે મોહમ્મદનો જે છે એના જે આરોપી હતો એની સાથે આની વાતચીત હતી, એ પ્રકારના ગુનામાં આ આરોપી સંડોવાયેલો હતો અને એ તપાસ આજે એટીએસમાં હશે. એ આપણે તપાસ એટીએસ તપાસ કરતી હતી, આપણે તપાસ નથી કરી. ખાલી એનો ગુનાનો ઇતિહાસ આપણો છે, એમાં એટીએસનો એક ગુનો દાખલ થયેલો છે.
હાલ તો આરોપી અબ્દુલ ઉર્ફે પીર અલી મોહમ્મદ શાકિર શેખ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak. બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.